તૈયાર થઈ જાય લગ્ન કરવા માટે. લગ્નની તૈયારીઓ કરી, ધવલ તૈયાર થઈ જાય અને આ બધા જો તૈયાર થઈ જાય.
ત્રીજું મંગલ.
આજે મંગળ તો આવવા દો. ધવલભાઈ પહેણવા હેડે અમારા ધવલભાઈ. ના, બધા ઢોલના અવાજમાં સંભળાતું કે ના સંભળાતું ખબર નહીં. અમે બે બુનો તૈયાર થઈ જાય, જ્યો તૈયાર કરે અમને બેને. જો હજુ લીલા બુન તો અહીંયા આવવા નહીં પાછો. હું અમને ગમતું નહીં હેરસ્ટાઈલ વાળી ને તે.
કાલ સવારે વાયરા.
અમે મનુલાલની ગાડીમાં હવે જઈએ છીએ. આ બબુ ચો રમી એના પ્રેમી બેન, આરતી બધા બેઠે. આ રીતે બધું ચોરીને એવું છે, બધા બેઠે. હજુ તો હવે પેલા બધા આવ્યા છે અમે વાળા બધા. અને જો આ બધું આ રીતનું સજાવટ કરેલી છે બધી.
અંબિકાથી પુલ આવે ને, એ પુલ ઉપર નહીં ચડવાનું અંબિકા.
બધા તૈયાર થઈ થઈને આવ્યા છે અને ચોરી છે અહીંયા. અમે અહીંયા બધા ભાઈઓ ને ભાઈઓ બધા બેસી એ રીતનું છે ને. પેલા જો પેલા બે જણા ચો બેઠે, આરતીને બધા. પેલા રે ધારાન જેઠવાણી છે અને આરતીનામાં બુનને બધા અને પેલો હોમેવાળો પક્ષ. દઈબા, જય શ્રી કૃષ્ણ. જો બધા પૂંખવાની તૈયારીઓ કરી છે. હવે હવે ધવલને પૂંખવા જશે. વેવણો તૈયાર કરી દીધી બધે. જો હું કેવી તૈયાર થઈ છે, સાડી પહેરીને તૈયાર થઈ જઈશું. અને હેડો હવે બધા પૂંખવા જશે, તે પૂંખવા જોઈએ આવીએ તો જોઈએ બધા. પણ નાક ના ખેંચી લો, હેડો જોઈએ આવીએ.
બહાર જવું પડશે.
હા, જઈએ. એટલે તો નાક ના ખેંચી લો, હેડો.
હા, આપણા જીવન બહાર જવું પડશે.
જો તૈયારીઓ કરી દીધી બધી વધાવાની. તો બહાર જઈએ ને, બહાર ધવલનો ઊભો રાખ્યો ને, એટલે હવે બહાર જઈએ છીએ અમે બધા. એટલે હવે હેડો ધવલને વધાવા. હું કહેવાય બોલ, આ જો હાથ ભાગી જોયા ઓનો.
માર ભાઈનો લગન.
આ લગ લગનમાં જ આવો નાટકો કરે નહીં ભાઈ.
તાણી મત મજા.
એવું હું કે છો કિરણ કુમાર, હું કે છો આનો?
કોઈ કોમ ના બતાવે ને,
એવું આવો હાથ ભાગી ગયેલો પણ
કોઈ કોમ જ ના બતાવે મને.
એવું.
એટલે
અને પેલા એ પેલા હંતાઈ જાય, હું વિડીયો ઉતાર એટલે હંતાઈ જાય એ ભાઈ અમારે.
શરમાય.
જો બધા બેઠે લીલાબુન ને બધા કદાચ સંભળાતું હોય.
કઈ ના.
તૈયાર થઈ જાય હવે પૂંખવા આવી ધવલ. ધવલ ને કહો પૂંખવા આવી બધો. મનુલાલ ગોણો ગોસ્યો ગો ગોણો. આ બે જમૈયો તો ગોણો ના ગો. સીતાબાના બે જમૈયો. જો આ બધો તૈયાર થઈને ચો બે જાય હવે હવે પરણવાની તૈયારીઓ કરી છે. એક બાજુ નાસ્તાની તૈયારીઓ, નાચે અને કૂદે અને બધા બરાબરનું મસ્તી કરીને નાચે અને કૂદે.
માર ભાઈ જો તો રખડો કોટી.
જો મનુલાલ ને બધા બેઠે, સાહેબ ને બધા. અને હવે બધા કહીએ બેહવાની તૈયારી કરી એટલે હવે બેહીએ હવે બધા.
જો ધવલ હવે પૈણવા નીકળે છે, હવે પૈણવા આવે છે ધવલ. આ બધા પૂંખીને આવ્યો. કોઈ ના અત્યારે આવડે ભાઈ પૈણવા બેસી ગયા. લગન કેટલા જતા લગન કેટલા બેઠો અહીંયા બધે ફોગ ફોગ આવી ગયો હે. ના બધો ને હવે ઉભો રહ્યો. અને આ એક બાજુ એને જાય. જો એક બાજુ લગન ચાલે છે ને એક બાજુ જમણવાર ચાલે છે બધો. અને આ બધા જમી સીન વાતો કરી સીન અને આ બાજુ જમણવાર ચાલે છે અને આ બાજુ જમણવાર ચાલે બધો. અને અમારા યુટ પેલા બધા વાતો કરીશું. હવે જમીન બધા નવરા થઈ જાય ને એક બાજુ લગન ચાલે છે ને એક બાજુ જમણવાર ચાલે છે ને એવું બધું છે. અને હવે ખાઈ અને હવે ઓટા મારો ને આઈસ્ક્રીમ ખોન, પછી કાલ સવારે શરદી બધાને. ફેરા ફરે ને એટલે આવું છે. ફેરા ફરી પણ બધા આગળ ઉભો રહે એટલે આપણે તો શું દેખાવાનું. જો હવે છેલ્લે આઈસ્ક્રીમ ખવાય છે. અમને તો શેડો આવી ગયો તો આઈસ્ક્રીમ ખોઈ.
આઈસ્ક્રીમ ખવાય. મારે નહીં ખાવી બકા, બધા મને આઈસ્ક્રીમ ખવાય. જો દેજ ભરવાની તૈયારી કરી દીધી. હવે બધા બેસી જઈ દેજ ભરવા. આ બધા કરી શીખે. દેજ ભરાય છે. એને ગિફ્ટ આવી.